તસ્કરોએ મંદિરને બનાવ્યું નિશાન, દાન પેટીમાં રોકડા રૂપિયાની કરી ચોરી. ઉધનામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. ત્રણ જેટલા શખ્સો મંદિરમાં પ્રવેશતા હતા. સમગ્ર ચોરી કરી હોવાનું ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ છે. મળતી માહિતી અનુસાર ઉધના વિસ્તારમાં ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ ભગવાન મહાદેવનું મંદિર ઉધના વિસ્તારમાં રહેતા લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. આજે રાત્રે 2:30 વાગ્યા આસપાસ ત્રણ જેટલા તસ્કરોએ ચોરી કરવા માટે મંદિરને નિશાન બનાવ્યું હતું. મોઢે રૂમાલ બાંધીને ત્રણેય તસ્કરો મંદિરમાં ઘૂસ્યા હતા. ત્રણેય તસ્કરો મંદિરને ફરતે આવેલી દિવાલ કૂદીને મંદિરમાં પ્રવેશ્યા હતા. ભગવાનના મંદિરમાં ચંપલ પહેરીને ભગવાનની નજર સામે દાનપેટીમાંથી રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે પૂજારી આવ્યા ત્યારે તેણે ચોરી થયાની જાણ થઈ હતી. ત્યારબાદ સીસીટીવી ચેક કરતા સીસીટીવીમાં ત્રણેય યુવકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હોવાનું નજરે પડે છે. હાલ પોલીસ દ્વારા ચોરને પકડવાની દિશામાં તજવીજ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.